આ મારું 500 Patan. હા.
અલ્યા, કના ફોન આવ્યો? હેલો,
ભાઈબંધ.
અવાજ નહીં આવતો પણ હે, અને માતાના ગત્તુ અવાજ આવતો નહીં. ઉભા રહેજો, હું લાઉડ સ્પીકર કરું. હા,
ભાઈબંધ, એ તો હું એમ કહું, મારા 10,000 રૂપિયા લઈ ગયો હી, એ તો ચાલ હાલે.
ના ના, અવાજ નહીં આવતો તો ટાવર નહીં આવતો તમને લાગે.
અલે એમ કહું, 10,000 રૂપિયા ઉછીના લઈ ગયો એ ચાલ હાલે, એ કેકી.
લે, ટાવર જોડે જઈને ફોન કરો, અવાજ નહીં આવતો ગત્તુ.
અલે આટલું બધું ઉતાળું બોલું, 10,000 રૂપિયા લઈ ગયો એ ચાલ હાલે.
હા,
અલ્યા એ ચોખ્ખો અવાજ તો આવે છે. 10,000 રૂપિયા માંગે તારા જોડે રહ્યો.
તને આવે અવાજ?
ઓવા, શું કરું?
વાત કરજે.
હલો,
અલે મારા 10,000 રૂપિયા લઈ ગયો એ ચાલ હાલે તું.
તું આલજે, તને અવાજ આવતો હોય ને તો તું આલજે.
ના ના, પકડ પકડ, અવાજ નહીં આવતો ભાઈ. હો, અવાજ નહીં આવતો, ટાવર કપાય છે.
જો આ બીજા ભાઈ ફોન આવ્યો ને અવાજ તો નહીં આવતો.
અલે 10,000 રૂપિયા ઉછીના લઈ ગયો એ ચાલ હાલે. વનથી કેટલું તાળું કીન બોલું.
નહીં અવાજ આવતો મને માતાના ભાઈ, તમે ટાવર જઈને ફોન કરો.
કાકા જો હેડ્યા
એટલે તને ખબર કેમ નહીં પડતી લે? હે, હારા કોમે હેડ્યા હોય એટલે શકન ના કરે.
પેલા કોમથી જો આખું.
ઓ એ કોમથી જવું ચમ તને ખબર નહીં લે? હે,
કાકા, હું વાળી ભૂલી ગયો તો,
હું ભૂલી ગયો તો આવું ને આવું શકન કરજે પછી.
ભૂલ થઈ ગઈ મારી. મારી વાત તો સાંભળો.
એટલે હવે હું સા
સંકેતને તમારે હંગાત લઈ જો ને.
કોને?
ઉવા
ના ના ના, એ મારા અંગત ના જોવે. આવડું મોટું જોખમ લઈને જાઉં, હું એને તો હંગાત લઈ જાઉં લે? તું લઈ જાય ને.
કાકા, પણ હું નોકરી ઉપર ન ચો રાખું. તમે લઈ જો ને, ભલે મોટા કોમથી જતા હોય, જોખમ લઈને જતા હોય, હંગાત રાખજો.
એટલે ઈકણ આરે હમો ના રે અને મારા જોડે જોખમ છે, હું જોખમ સંભાળું કે ના સંભાળું લે? હે, એની માને ચો જાય, એની માને આલ દે કા.
એ રૂમ એમાં જે હી ખબર તો આ મજૂરી જે હી.
એટલે પણ તું લઈ જાય ને હેડ.
મને નોકરી ઉપર નોકરી ના કરવા દે. સંકેત, તાર કોના હંગાત જાવું એ કેજે. લે બસ, દાદા હંગાત જાવું ને કઈ દે, દાદા હંગાત આબુ.
દાદા દાદા હેડ તાણ આબુ હોય તો તાણ ભવતાર ભવતાર.
લે તમે તાર લઈને ફરજો. એવું હોય કોક પડીકોની લઈ આવજો તો બેઠો બેઠો ખાઈ જા અને તમે તમારું કામ પૂરું કરી પછી વળતા પાછો લેતા આવજો.
આ જો કા દાદાનો હીરો, દાદા અંગત જવું છે. હેડ હેડ તો હેડ તો લઈ જાઓ, તારા ફેટ પડી જતા આજ તો.
એ જગા, એક એવી વાત લઈને આવ્યો હું ને, તું તારા કલેજાને ઠંડક મળી જા, તું રાજી રાજી થઈ જાય.
શું લે?
ગોપાળિયાના ઘરની એવી વાતો છે ને તું જોવી તો ખરેખર આમ રાજી રાજી થઈ જાય તું.
આપણે કોકના ઘરની વાત નહીં વાપરી યાર.
અલે હું નહીં વાભળવી ભલા મોણ, નેટ નેટ વાત લઈને આવ્યો તું વળી વાભળવાની ના પાડી. ખરેખર તું વાત વાભળે ને, ગોપાળિયાના ઘરની આબરૂ ચોય રે એમ નહીં. ઇન છોકરાને કોક કહેતો હશે ને ગોપાલ, તે તું જોવો તો છોકરો હોમો ખડાઈ ગયો, મારવા ઉધી આવી ગયો. ગોપાળિયાનું આવડું મોઢું થઈ ગયું તું આવડું.
હું ના માની યાર, ગોપાલભાઈ ખમી જ નહીં છોકરાનો.
આલ્યા ગોપાલ ભાઈ હે ના આપણી ઉંમરનો છો ભલા મોણ ગોપાળિયો ના હું ખમ ઓમ તો બાર તો મોટો થઈ થઈને બોલતો હોય, ઘેર તો લગી રહી રહ્યું હેડતું નહીં. તું જુઓ તો ઇન ડોશી ને છોકરો એક વાળમાં અને ગોપાલ એક બાજુ એકલા. તું જોઈ તો લગી રે બોલી તો નતા.
આવી કોકના ઘરની વાત ના કરે આપડી યાર.
અલ્યા ભલા મોણ હું આપણી એ કહું છું, કોકના ઘરની વાતો હું ગોપાળિયાનું લગી રે હેડતું જ નહીં ના ઘેર. અલ્યા મોઢા ઉપર વાગડી હું રાખું. ઓ બાપા રે.
મારા ઘરની ચો તારા વાતો કરવાના આવી લે હે?
અલ્યા ગોપાલજી તમે?
ઓ ઓ મો
આપણે આમ કોકના ઘરની વાતો ના કરે.
આ તો નાટ કરાય કે પણ વાને ચો ખબર પડે, વાને ચો ખબર પડે છે કરસન્યાને.
ઓ બાપા રે.
વાપર મારી વાત, આજ પછી મારા ઘરની વાત કરીને તો હોરાક તારા પગ ભાજી નાખ્યો કાલ મુઢા છે.
સાચી વાત ગોપાલભાઈ, હું ના પાડતો મારે નહીં વાપરી તોય આજે હારે બને કે
હા, હું બધું વાપરતો તો. આમ જગા વાપર મારી વાત, હું નતો કહેતો તને કે તારા ઘેર જ મારી બહેણી પડી છે. આ જો તારા ઘરમાં બહેણી કાઢી, બરોબર?
તે પણ લઈ જાઓ તે કાઢી વાત.
આ તે લઈ જાઉં છું. આજ પાછા જો મારા ઘરનું નામ લીધું, મારું નામ લીધું ને તો હોરાકી હાજો નહીં રાખું.
વાહ,
હારું નહીં વાત કરું ગોપાલભાઈ.
વાત હાચી, આપણે કોઈનું નામ લેવાય નહીં પાછું એવી રીતના.
કાળ મુઠા એના વાળમાં ચો બોલવાના આવે છે તારા? અને ભસવું તું પ્યાલા કે ગોપાળિયો હોય મર્યો છે, હેજે વેજે થાપો ખવરાય કોક ને.
પણ હું તને કઈ ન કહેતો, ઓમ અગડીઓ કરતો તો
અલે પણ મુઠા હી ભસવું તું તારા કે ગોપાળિયો મોય મર્યો છે.
પણ એમ ડાયરેક્ટ ના કહેવાય મારાથી.
અલે તારી આ એક્સપ્રેસ ચોકણ ઉપડી ચોકણ હેડા ભાડી ચો જોશો? ઓ બાપા રે, ઓ બાપા રે.
તને 1000 વખત કીધું કે મને બાલી નહીં કહેવાનું લે હે.
અલે તે તમને કોને બાલે કીધું? હા
એટલે તું એ કીધું કાળ મુઢા ચામાં ખબર નહીં પડતી લે હે?
અલે
મોણને કઈ રીતે બોલાવો એ?
અલે રોંગ નંબર લાગ્યો. અલે બાલે નહીં કીધું મેં તમને, પાડી કીધું છે.
ના બાલી બોલ્યો, હવે તું ફેવરે નહીં.
માતાના બસ એમ કીધું ચોકન હેડે ભાડી.
બાલી બોલ્યો કે બાલી બોલ્યો?
અલે ભાડી કીધું, આ ટોપીમાં કોણ કાઢો થામું વાપરાય.
પાવ બોલજે.
એમ કીધું ચોકન હેડે ભાડી.
હા બરાબર, હવે બાલી ઓભળાણું.
ભલા મોણા યાર તમે બોલાવું હું વાપરો હું, ખાલી ખોટી કોકને બે થાપો વળગાડી.
અરે હું બાલી સમજ્યો લે.
એટલે તમને બધા બાલી કઈને બોલાવે ખું.
એ બધું તારે નહીં જોવાનું, તું જે કોમથી જતો હોય ને એ કોમથી હેઠ તો થઈ જા, સમજ્યો?
ચોકન જો આ બે જણા
બજાર જઈએ.
બજાર હું તમારા બાએ લાડવા ઠારે જ જોશો.
લાડવા ખાવા નહીં જતા.
અમે લાડવા ખાવા ચોહી જો, લાડવા તમે તમારે ખવડાવવાની ઉંમર આવી છે.
એટલે આ ઉંમર તો તારા આવી છે લાડવા ખવડાવવાની, સમજો? વધારાનું તપ તપ કરે નહીં.
અમે તો જવાન છે જવાન.
હોરે જવાનું, અમે મરવાનું તો હી કે નહીં લે.
પેલા તમે જાઓ ને પછી અમે જાહું. બજાર તમ જો એ કો. હા
નહીં કેવું, રહેવા દે ને.
કોત ખરા.
ના ના, નહીં કેવું, હમણાં કહીએ તો તું બે ભન થઈ જાય.
પેલા લુગડા ઉઠાવા જો આખું માનવતાની દિવાલથી.
ના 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 ના, એ લુગડો ઉઠાવવા નહીં જતા.
તો આ તો પહેરવા ના હોય તેથી લેતા હો વળી.
એ કળવા એવા તો કોઈ હાફે જેલા નહીં તે અહીંથી કપડા ઉઠાઈ લાવીએ, સમજો?
તમારું નક્કી ના કેવરાય, લુગડા પહેરવા ના હોય તો ગરીબ ના લુગડા અહીંથી ઉઠાઈ લાવો.
એ અમાર જેવા ના ઉઠાઈ લાવી, તારા જેવા ઉઠાઈ લાવી, સમજો?
આખા ગોમને ખબર હે કોણ ઉઠાઈ લાવે ને કોણ ના ઉઠાઈ લાવે. એ વાત જવા દો. બજાર તમ જો એ તો કહો.
એટલે હમણાં કેવા ગયો ને તો તારી ઓશો ફાટી જાય ને તું બે બંધ થઈ જાય.
અમે મારી ઓછું ફાળવી, ઓછું મોતિયા આયેલા ઉતરાવા ટાઈમ નહીં. કેજો
નવું ટ્રેક્ટર લેવા જઈએ.
નવું ટ્રેક્ટર લેવા.
ઓ વાહ, ફાટી ગઈ તારી ઓશો.
તમે ટ્રેક્ટર લેવા જોઈ
ઓ ઓ, હું જાઉં હું.
ગીજા મોનો છે, છોકરું તેડી લઈને હરી પડ્યા છો.
ઉતરજે બટી. ઓનાની વાત કરી લે હે, એમ તો કોઈ તારા જેવો કોઈ ભિખારી નહીં વાત કરી હતી.
હા, તમાર પાસે તમ ચો માલ મિલકત છે વળી.
લે લે, હવે કોઈ કેવું છે? હવે કોઈ કેવું છે? હે, આ ભિખારી છીએ અમે, ભિખારી છીએ લે. હે ભિખારી તો તું હી, તારા જોડે રૂપિયા નહીં એમ કે.
અલ્યા તારી હોના પાસે આટલા બધા રૂપિયા? કંટાળ હાથ કો ટ્રેક્ટર લેવા જો.
ઓ હવે ટ્રેક્ટર લેવા જઈએ નવું પડીકા ફેંક, સમજો? આ પૈસા તને ના બતાવે લે. હે એવું સમજતા ના, અમે ભિખારી છીએ, અમીર છીએ અમે.
વતાય વતાય.
તારા ભા લાય બટી ધોકો બેહાડ આપણા બજાર. હે
વાહ, આ એના બાપના બાપના પ્યારીને મેલ્યા હોય એવો છે ત્યાંની એ મારો ઓળશ્યો. ધોકો પડી ગયો, ફટ લઈને ઈવન દાદા નાલ દીધો. કઈડો ટ્રેક્ટર લેવા દે મારા ઓળશે ને એવું થયું હજી તો આયરો ટ્રેક્ટર લાવે. આ ટ્રેક્ટર લાવતો હશે તો મારા વાહમાં જોણ કરવી પડશે કે કઈડો ટ્રેક્ટર લાવે. હોય જગા તો હું વાત કરી બટુકઈ મહેનતથી બંગલો નહીં બનાવ્યો
ના ના, ઈ વળી ચિયા દર છે કમારા દાતા ભાઈડો છે.
તો ભાઈ બંગલો બનાવ્યો ને સી રીતે?
અલ્યા ઈ તો પેલા સિમેન્ટ ને શીલા હર્યો ને ઈંટો ને બધું ચોરી ચોરીને લાયા છે.
હું વાત કરી ચોરી ચોરી લાઈન બંગલો બનાવ્યો.
તો અને એક દાડ તો હું માર હગ્ગી વાસી જોયેલી ઘટના કહું તમને.
હા હા
એક દાડ હું હોય બેઠો હતો અને મારે ઈડન ખડામથી ઈડન ઈડન બચકું ભરીને ધોઈડ્યો.
હા, ઓહો,
અને પછી તમે નહીં મોનો, મેં પકડીને એને જે માર્યો છે ને, મને માતાના એવો માર્યો એવો માર્યો ને, આમ હાથ જોડી ગયા હાથ મને એમ.
હા એ વાત સાચી જગા તારી, તે મારે હશે હું ના નહીં પાડતો, પણ યાર તું તો આ જમીન વાવી, તારા એરંડા હોય તારા ખળામાં એ ચોરી કરે.
લ્યો કઈ ને વાત, આ એરંડો ને હંજે ખાધા જીવડો ઉભો છે.
ઈ
વાનું એરંડાનું ખડું છે.
લોટ એરંડા કરી છે એના પરથી ચેટલા હમણાં આ ઉપર પેલા પત્ર નાખાય ને, એ હમણાં પત્ર નાખાવા પૈસા નતા ને, એરંડો હલાવીને ગજેરી ગંજમાં ભરાવતા આવ્યો.
હા હા
પત્ર લાયા ને વધ્યા તા પૈસા બીજા, અને એને તો હવે બાઇક લાવવાનો વિચાર છે મારે.
હા
આપણે બે
જગા, હું કહું યાર, આજની કેપેસિટી પૂરી થઈ ગઈ, હવે નહીં ગળાય હોય યાર. હું જાઉં, હું જાઉં યાર.
એટલે મારી વાત વાપરો તમે, એટલે એમાં કેવું છે ખબર છે, અમે તમારી વાતો નહીં વાપરતા એમ કહો.
હા, એટલે અમારે કોઈ તમારે જેવી વાતો નહીં હોતી, અમારે સાચી હોય છે.
અલ્યા મારાથી જેલી હોય છે અને આ ખોટી વાત કરી, મેં ખોટી વાત કરી એમ કહો.
એવું નહીં યાર, તારી વાત કદાચ સાચી હશે, પણ હું ઘેર હન શેક ચડાવવા મેલીને આવ્યો, મારું શેક દાજી જા તારી વાતો પડે તાર.
એટલે ભાઈબંધી કરવી હોય ને મારા હંગાત તો પછી સહન કરવાની તાકાત રાખવી એમ, બરાબર?
હા, હારું હારું, હું પાછી આવું હો, કો તો તું આવજે મારા ઘેર.
પણ એ એક બીજી વાત છે, બેહો કે મસ્ત વાત છે, બેહો કે.
અલે યાર, મારો શેક દાજા યાર. અલે યાર, મારો શેક દાજા યાર, સમજ કે યાર, તારી વાતોનો પાર આવતો નહીં મારે યાર, ઘેર શેક દાજે પછી આવું મોણા, કો તો તું આવજે હો.
એટલે તમે એટલે પણ એક મસ્ત વાત છે, મને માતાના વાપરતો જ જા.
અલે કોઈ નવી વાત હોત તું તાર લઈને આવજે.
એટલે આ નવી વાત છે મસ્ત મગજમાં આવી હતી, પણ જે હોય ને મને માથાના માર્યા છે ને પેલા એ ખતરનાક માર્યા, મજા આવી ગઈ. કોણ
મને તો એ સમજાતું નહીં, મને તો હજુ સુધી એ વિચાર બંધ થતો નહીં. એ તપુનજી,
એ કલવાદી, તમે મારા વાત ના બોલો, ન કહો તો કઈ ભમાઈ દે હો.
ઓહો, જો વાત પાડે ભલા મોણા, તમાર ભાષામાં તમને બોલાયા હી, એ ના ગમ્યું તમને?
પછી તમે જે કરતા હોય કલી ગોકી, મારા વાત તો પાડવા ના આવી, ન કે એક જાપ મેલે ને તો ભમી જાઓ.
ઓહો, આ ભમાવા વાળા ના જોયા હોય તો હારી શેક ખાઉં તોય હાયરા ઉડી જાય, પણ કેટલો પાવર કરી રહ્યા છે. ચોકન જોશો?
ખેતરમાં પાણી વાલ્યો ને તે પાણી વાલવા દઉં.
હા, અલ્યા ખેતરમાં પહી જાજો, ગોમમાં રોકાઈ જો, કઈલો ટ્રેક્ટર લાવો, ટ્રેક્ટર ના પેડા ખાઈને પહી ખેતરમાં જો.
ગૈલાની હાથ પેઢી હજી કોઈ હમી સાયકલ નહીં લાવી તો ગૈલો હું ટ્રેક્ટર લાવજે.
અલ્યા એ ડાયલોગ બાજી બંધ કરો ભલા મોણા, કઈડો હાવખે એવો નહીં, ઈ છોકરો બાઈક નહીં ફેવરતો યાર, જો હાથ ભીટી સુધી સાયકલ નહીં લાયા.
તે તો એવો ઢોકળો લાય, એમ ઢોકળાની મહેનતથી લાવ્યો કે બા ગૈલા દોડ લઈ આલ્યું.
અલ્યા પણ મારી વાત તો સાંભળો કપૂરજી, અલ્યા એ પૈસા લઈ અને અત્યારે બજારમાં ટ્રેક્ટર લેવા જાય, ઈવન પેલો ટેણી નહીં એ બે જણા, આમ તો મુએ ના માનત, પણ એના બેગમાં ખાસિયા બધા પૈસા હતા. હું કહું તો જો કે તને કાયમ તો તારી વાસો ફાટી જાય કે ટ્રેક્ટર લેવા જવું, વાપડ્યા ચીડ તો મને માતાના હાથુકલી વાસો ફાટી ગઈ, પણ હું કરું કો?
હા તો કોઈ ગૈલો ટ્રેક્ટર લાવે.
ઉવા, એટલે તમે વાહમાં રોકાઈ જો.
ના, મારે પોની વાલ્યો એરંડામાં, એટલે મારે પોની વાલવું પડે પાઉ.
હા તે પછી બાર ટ્રેક્ટર લાવી એના પેડા નહીં ખાવા ખુ.
એ ગૈલો ખવડાવજે પેદા.
અલે એવડું મોટું ટ્રેક્ટર લાવતા ભલા મોણો પેડા ના ખવડાવી, તમે ચેવી વાત કરો યાર.
એ હાથી વાત તમારી. એ તો હું પોની વાલે બપોરે ઘેર દેવાનું ખાવા, એટલે ઘેર હોતો મારતો જાય પેદા ખાઈને ઘેર.
હા હારું હારું, આમ રાજી જ છો ને કહેડો ટ્રેક્ટર લાવે એટલે.
એટલે થોડુંક થોડુંક પેલું થાય.
હા, એ તો બધાને થાય, મને જ પડી જાય ને પેટમાં. તમે જુઓ તો
આપણા સમય આવશે ભાઈ,
ચાંદ આવશે ભલા માણસ. હવે તો માથામાં ધોળા આબાન ઉંમર થી યાર મજૂરી કરી કરીને મરી ગયા. કૈડાન જબરો સમય નહીં આવ્યો.
આપણા આપણું છોકરું લાવશે કોકદાલ.
એટલે આપણે લાયા નહીં તો આપણો છોકરો શું લાવશે? હારું હેડો.
હું એ દાવ મારા પોની વાળો મોન થાય.
એ હા, આ તો મારો ઉડ્યો આબા ના બંધાણો ના, એટલે જગા જોડે જવા દે.
ને મારે ફેન્સિલ કરાવવી પડશે, નકર વસ્તી કોઈ રાખે એમ નહીં. ગાયો જ ગાયો, પણ આ મોણા હે આ ઈડા ચીડે પડે છે બધા. આટલેથી ઓય ફેન્સિલ કરાવી છે, ઓય ને બધે ફેન્સિલ કરાવી દેવી છે. કોઈ આમ ટચ ના કરવું જોઈએ મારે.
ચોકણ ફેન્સિંગ કરાવું છે.
એટલે કડવાજી, આ મારે એડા કોઈને મારે ફેન્સિલ કરાવવું છે?
આ એડા કોને મને ફેન્સિંગ કરાવું?
ઓય
આ આજુબાજુ 20 ફૂટ નો વંડો કરાય એ મજરે આવતો લાગતો નહીં.
પણ એમાં કડવાજી કેવું છે હમણાં આવો, એમાં કેવું છે ખબર છે, વંડા લીધે ગાયો તો નહીં આવતી, પણ અમુક અમુક માણસો છે ને ઈરા આવી છે ને મારા આ એડાના એડા ચોરી જાય છે.
હા હા, તો હા,
હમણાં પેલા ખડા મેં કેવડો ઢગલો કર્યો હતો,
આ એડાનું ખડું થાય.
ખડું થાય ને જો હમણાં તો આમ સારું ઉજી છે એટલે મુલ ખડું નહીં ગયું, ના કે હું મહિને ને મહિને 1.5 લાખ ઉપરના એડા ભરાવવાના.
હા, એ બધું જવા દ્યો.
હા
ભલા માણસ, હું એક નવી વાત લઈને આવ્યો હું.
ચેવી
વાત કાંઈ તો તમારે પગ ને તો એ ધરતી હલી જા.
એવી ચેવી વાત મારી બેટી, મારા પગના છે ધરતી જજરે.
આ વાળા વાળા બા નહીં, એરા નવું ટ્રેક્ટર લાવી હે.
હોય કોણ બાલી?
ઓ
અલ્યા આઈ છે ટ્રેક્ટર લાવતા. અરે મો 150 રૂપિયા હમણાં 1.5 વર્ષ પેલા આલ્યા હતા, હજુ પાછા આલ્યા નહીં.
આ
તમે ટ્રેક્ટર ની વાત કરો, આ તો શેનું ગળે ઉતરે એમ.
આલ્યા ભલા મોણા ફેંકતો નહીં કોઈ તે ગળે ઉતરે ના. અલ્યા હીરા મને રસ્તામાં ભેગા થયા એટલે ઈવન છોકરા ને છોકરો ને હીરા બે જણા બજાર જતા હતા.
હા
એટલે કહું ચો જો, એટલે કે ટ્રેક્ટર લેવા જઈએ. હું કહું ગીજા મોનો છે તે તમે નહીં મોનો, પૈસાના ફ્રેશ બંડલ મને બતાવ્યો કે કડવા ગરીબ હતા નતા, હવે ગરીબ રહ્યા નહીં કે બજારમાં ટ્રેક્ટર લેવા જઈએ હો. એટલે હીરા નવું ટ્રેક્ટર લાવી ભલા મોણ. હું મારી હગ્ગી વાસે જોઈને આવ્યો અને મારા હગ્ગા કોને વાપરીને આવ્યો છું. બાકી એમની તો મુએ ના માનું.
આની વાત આમ 100% હાચી
એટલે મારા ગળાના હમ વાત સાચી છે માતાના, બસ
માતો ને. એટલે પણ આ બાલી પૈસા ચોઈ લાય એમ, પણ આમ વાત આરી 100% હાચી નો.
એ જ સમજાતું નહીં ને. 100%, 110% વાત સાચી હ, ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ તો તમે એક જ મિનિટ વાર કરવા ઉભા રહો, હું તરત આવું છું.
હા, અલે પણ ચોકન
અરે તમે એક મિનિટ ઉભા રહો ખાલી, એક મિનિટ.
અલે હા તારી આ વાત વાપરતા વાપરતા તો ગાયબ થઈ ગયો.
એ ગજા
અલ્યા તારી વાત શું આવ્યો તું?
એક બ્રાન્ડ New વાત મને ખબર પડી.
અલ્યા
જબરજસ્ત મને માતાના ભાઈ.
અલે યાર તું યાર મને ખાવાનું બનાવવા દે કે યાર, હવે મને નહીં વાપરવી તારી વાતો યાર.
એટલે હું શું કહું, હા ઘર તો તમે હાર બનાવી દો હો.
હા ભાઈ, નહીં ચોયથી સિમેન્ટ નહીં ચોરે, નહીં ચોયથી કપચી ચોરી, નહીં ચોયથી ઇંગલો ચોરી, નહીં ચોયથી પત્ર ચોરે. મેં માર પૈસે બનાવી યાર.
વાત હાચી. આપણે બે છે ને કોકને આગા પાછી કરે, બાકી આપણે ચોરી તો ના કરે.
હા, ચોરી તો ના કરીએ આપણે. કોઈ તે માયા અચાનક એ કીધું.
એક મસ્ત વાત, બ્રાન્ડ New વાત માર્કેટમાં લોન્ચ છે.
આલ બોલે હું પાણી લાવું રે.
ચલ આ પાણી પણ શું કરવું છે લેવા દે કે
અલે યાર ઈમ તારી વાત ઉતરશે નહીં ગળા ને ઉતરી યાર.
એટલે હાવખે અમે એવા છે એમ. એટલે એવી વાત નહીં,
તો પછી એક એરંડામાં ના ભલા મોડા પતરા નાખે યાર. વાતની ભાઈ લિમિટ હોય યાર, અમુક વર્તાવાય નહીં, બીજું કોઈ નહીં.
એટલે હીરો હિરોઈન તો ન્યાનો છે એમ.
અલે એક એરંડા કદી પતરા ના નખાય. હાલ તું હોય તો માયો અચાનક કે
હું એક મસ્ત વાત કરવા આવ્યા છું.
શોર્ટમાં પટાવજો, હજી જો મારે ખાવાનું બનાવવાનું.
શું બના હું બસ ખાઈને જાઉં તો હું શું કહું, બા છે બા નહીં બા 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 રે લે આ ટ્રેક્ટર લેવા ગયા છે નવું પેટે.
ના ના યાર, મારે એકલાના ભાગનું બને. હા હા, હું વાત કરી યાર
મને માતાના ભાઈ
તારા ગળાના. હા
મારા ગળાને હમ આજ તો ખાઈ લઉં, કારણ કે વાત છે 100% હાચી છે.
વાત સાચી.
હોવે
તો નવું ટ્રેક્ટર લાવી
આમાં મન ચમ કોક શાક બળતું એવું લાગે હો.
અને ગેસ બંધ કરવા દે.
હે ના ના હજી એ થોડું થોડું ગંધાય તો છે હો.
અલ્યા હું કહું તને આ વાત કરી કોને કે બા ટ્રેક્ટર લાવી નવું
હા લ્યા વાત તો મસ્ત મને કરી છે, પણ હવે શું છે ખબર છે, એ તો હું કહું એટલે ફાઇનલ હોય બધું એમ, ફાઇનલ 100%.
કીધું કોને? વાત ફાઇનલ? બા નવું ટ્રેક્ટર લાવી.
નવું પેટી લાવી કે લ્યા આ તો જ્યાં આવ્યો જ્યાં આવ્યો હવે મને અહીંથી ગાયબ થવાઈ ગયો.
આ મારો ઓળશ્યો અચાનક ગાયબ ચો થઈ ગયો એ સમજાતું નહીં. હવે આયરો ચોકણ ગયો છે, હું કરતો છે, ચાણ આવશે, કેટલો ટાઈમ લે એ ખબર નહીં પડતી મને.
આયા કડવાજી, અહીંયા એક કડવાજીમાં કેવું હતું ખબર છે, આ કામ કર્યા વગર મને ચાલે એવું નથી એમ.
અલા તો જતા રહેતા. એવું તો હું કોમ હતું?
એ એક ટાઈમ ધરતી આમથી આમ ફરી જાય એ ચાલે, પણ આ કામ તો કરવું પડે. પણ પેલો કરશે ન્યો ચેટલો બળે ચેટલો બળે મને માતાના હા બેફોન થઈ ગયો ખાલી વાત વાપર્યા છે.
હા, એવું છું અર્જન્ટ કોમ હતું, ચાલે એવું નતું.
એટલે એ તો અમારું કામ થઈ ગયો, પણ થોડું જગ્યા લ્યો.
હા બોલો.
એટલે હું શું કહું, હવે આ બા ટ્રેક્ટર લાયા
હા લાવી લાયા નહીં.
તો એ લાવી એમાં આપણે બે શું ફાયદો?
હા અલે આપણો ફાયદો કોઈ નહીં ભલા મોણો, આ તો વાતની જોણ કરી. હવે આપણે ઈવન ઘેર જઈ ટ્રેક્ટર લાવતા હોત પેડા ખાવાના વળી.
એટલે આ ભલામણો એમ ના દવાય કોકને વગણા આમંત્રણને પેટા ખાવા દવાતું હશે, કોઈ આબરૂ જેવું છે કે નહીં અમારું? આમ
એટલા વગર બોલાય તમે ના જો.
ના દઉં મો.
અલ્યા તમે વગર કંકુતરી વગર હાથ ગઈને ડીસો ભરી ભરીને ખાતા હો એ શોખ બીજા છો વગર બોલાય ના જાઉં.
એટલે કડવાજી એમાં કેવું છે ખબર છે, એ તો બધા અમારા સંબંધી ઘરના માણસ છે,
અલ્યા તમને કોઈ પૂજ્ય ભાઈએ બોલાવવા માંગતું નહીં, સંબંધીની વાત કરી રહ્યા હોતે. અમે તો અજાણ્યા અમનચી નહીં ખબર. લેહાડો ટ્રેક્ટર ના પેડા ખાવા અત્યારે ઘડી બાએ બજારમાં ટ્રેક્ટર લઈને આવતા રહ્યા છીએ.
પણ તોય ઘરના આમંત્રણ ના હોય એમાં બા અમારા ઘરમાં કુટુંબમાં નહીં આવતા એમ.
અલ્યા ભલા મોણા હું લઈ જાઉં છું, તમે તાર આમંત્રણ નું હાટું રાખ્યા વગર હેડો ટ્રેક્ટર જુઓ અને પેડા ખાઈને આવીએ હેડો. એવું હોય તો બે પેડા ઘર માટે લાવજો.
હવે ને આવી વાતમાં શું આબરૂની બેવાની થઈ એમ કડવાજી, બીજું કઈ નહીં.
હા એ તો ખબર હે તમારી આબરૂના કોથળા કેટલા ભરેલા છે એ મને બધી સારી રીતે ખબર હે. લ્યો મારું મોઢું ખોલાયા વગર તમે હેડવાન કરો ને ભાઈ.
યાર હવે હેડો થોડા
અરે ઉતાવળ શું ઉતાવળ.
ઘણા ઉતાવળ ગયા હો તમે.
ઓહો કેવા નિરોતવી હું કાઢી રહ્યા છે. હું અહીં મોહળજી જાઉં છું અંદર અંદર. ઉઠાડો વાન ઉઠાડો.
ઓય ઊંઘ આવે છે ને ઓય આમ માર તો આમ ચમચમ થઈ ગયું છે મોય. અને એ બા મારા દોઢિયા આલજો,
આવો આવો.
ઓહ
એ આવા બરાબર છે, 150 લાવજો મારા ઘરે તમે.
અલે એ ભલા મોણા 150 રૂપિયા ચો માગો પછી એરા તમને ટ્રેક્ટરમાં નહીં બિહારી ભૂલ્યા ભેગું ભૂલી જો ને હવે.
અయ్યા એ
ચૂલ્યા ભેગું ભૂલી જાય બરાબર.
હા
હું કહેતા હતા?
એ તો બા એમ કહેતો હતો કે તમે કોક
ટ્રેક્ટર લાવ્યું.
ટ્રેક્ટર ઓવર ટ્રેક્ટર તો લાવ્યું છે ને,
હા ચો સા
અલ્યા ચમડા મેલ્યો
ઘરમાં મેલ્યું, ઘરમાં મેલ્યું,
આ હે
શું કીધું?
ઘરમાં મેલ્યું છે, ઘરમાં.
ટ્રેક્ટર ઘરમાં,
ઓ
અલ્યા આવડા મોટા ઘરમાં કેવી રીતે તમે માં ટ્રેક્ટર ગાલ્યું?
જેવું લાવ્યું એવું મેલ્યું.
ટ્રેક્ટર ઘરમાં જતો રહ્યો
એટલે એમાં કડવાજી કેવું મને લાગે ખબર છે, ઓને કોઈ તો પત્ર બત્ર તોડાવરાયા લાગે, ઉપરથી ઉતારી એવું લાગે.
હા જતું રહ્યું. ના ના કશું તોડાયું નહીં, ડાયરેક્ટ
ડાયરેક્ટ.
ઓવે આ દરવાજે થઈ
આવડે
અલ્યા તો આ બોયને ઠાનું હો. હે કંડાર
એવું.
ટ્રેક્ટર નું જ નહીં આવ્યું ભાઈ.
આર્યું બોયને ટ્રેક્ટર નું નહીં.
ના એ તો ઈકો નું. હા
હે યા હું આવડા દરવાજામાં થઈને ટ્રેક્ટરમાં જ્યું કેવી રીતે?
એ સમજાતું નહીં.
તમને કોઈ સમજાય છે વાતમાં?
ના, મને સમજાતું નહીં. એ ગંધાર, ટ્રેક્ટર ના પેડા તો ખવડાવો.
હા,
હવે પેડા ચાલે યાર.
પેડા એટલે ઈમો હે પેડા હોય વાત કરો તે હે?
હા, અરે
ટ્રેક્ટર તો હો વસ્તી લાવો.
એટલે
મારી વાત આપણો હવ કોઈ ના લાવે તો જેના તાકાત હોય એ લાવે. ટ્રેક્ટર લેવા જ્યાં તાણ કીધું નહીં તો કોઈ વાંધો નહીં, પણ પેડા તો ખવડાવો.
અને યાર કેવું તો પડે ને, પણ ટ્રેક્ટર લેવા જાય તમે હંગાત ના આવે જેમ.
ના રે ના ભાઈ, ઈ કણ હું કોમ છે બધાનું હે?
ટ્રેક્ટર લાયા એટલા હવે રંગ બતાવી છે, સહન કરવું પડશે.
મનમાં ભરાઈ જાય પેડ.
હા, ભારમાં ભરાય થોડા ભારમાં.
આપણે તો પેડા ખવડાવી દે ખાઈને હેરતા ને
હાવ
તો બા પેડા તો ખવડાવ્યા હતા ને, ટ્રેક્ટર નવ લાયા હતા.
ના હો ભાઈ, પેડા ખવડાવવાનો રિવાજ નહીં.
જોઈ લે, મને ખબર હતી આ ડોહો છે ને કોઈ દાડા આમ સાની રકેબી જેવું પાઈને આ પેડા ખવડાવ. હું કહેતો તો વગણ આમાં તો નહીં જાવ એમ, અને તમે લઈને આ હરુપાન ના, એટલે ઓય અમારે આબરૂ ઘટાડવાની એમ. એટલે અમારે આબરૂ નહીં નહીં
હારું હારું.
હા તે
રહેવું મારે.
અલા એ અલા, મારી વાત આપણો પેડા ના ખવડાવી કોઈ નહીં.
હું લેવા આયા તા તાના?
છેલ્લે જતા ટ્રેક્ટર તો જોતા જઈએ એટલે થોડી શાંતિ થાય.
વાત ટ્રેક્ટર તો બતાવો બા, તો ચાલ
હા, ટ્રેક્ટર તો બતાવો.
વાહ ભણો મારી વાત, ટ્રેક્ટર જોવું છે ને?
ઓવા,
પેડા નહીં ખવડાવો પણ ટ્રેક્ટર વતાયો.
હા,
પેડા તો નહીં ખવડાવવા દો તો નહીં.
ટ્રેક્ટર બતાવો.
પેડા તમે અમારે એડા વેચીને લાવશો પિતાજી.
હા, એટલે તમારે જમ કરવું એમ, પણ ટ્રેક્ટર જોવું તો બતાવું.
હા, બતાવો.
હો બતાવ, ઉભા રહો.
કાળજું થોડું કાઠું રાખજો હો. આમ જોઈ છો
ટ્રેક્ટર યાર હવે આવે એટલે ખબર પડે એમ ભાઈ.
એમ નહીં, જોઈ છો ને સહન શક્તિ છે ને આમ.
એટલે સહન કરવાની તાકાત તો નહીં પણ હવે
આ રે ટ્રેક્ટર,
અહીંયા હાર્યું ટ્રેક્ટર
ઓ આ રે ટ્રેક્ટર.
ચમ પડતા છે, ચમ પડતા છે?
હે મને માતાના હારું કર્યું હાર્યું ટ્રેક્ટર નીકળ્યું તો મોટું ટ્રેક્ટર હોત ને તો હું હોય ને હોય કોલસો થવાનો હતો.
મારા જ અંદર ચાંદનું હળજી રહ્યું તું, આવી થોડી શાંતિથી
અને એક જણો બેભાન થઈને પડ્યો હતો એક જગ્યાએ આ વાતમાં તો ઈ છે.
ચિયો.
હે કેવું છે એ તો કહો, જોવો તો ખરા.
આ ટ્રેક્ટર લાયા તમે?
ઓવે ઓવે હેર્યું લાયા.
એક કે બીજું ટ્રેક્ટર નહીં, આર્યું ટ્રેક્ટર લાયા તમે?
બીજું કોઈ એક ટ્રેક્ટર નહીં, હારી ટ્રેક્ટર લાયા. કલર ઓવે કલર હારો લાયા.
કયો આર્યું ટ્રેક્ટર લાયો તું? અલે આવું તો હું કઈ હળગાવાનું?
અને યાર તમે જ કહેતા હતા ખૂબ બધા પૈસા લઈને જઈ હતી તો એ રહી ગયું એમ.
અલે મારા મનમાં યાર મોટું ટ્રેક્ટર લાવશે યાર, આ તો રમકડું ઉપાડી હેડ્યો આવ્યો અહીંનું.
અલ્યા છોકરું રમકડા રમી એવું છે તો રમકડું જ લાવું કલે.
તો તાર તું એ વખત એમ કહેતો કે ટ્રેક્ટર લેવા જવું, ટ્રેક્ટર લેવા જવું, આ ટ્રેક્ટર લેવા જઈ એવી તું ખોટ તે કરી જ નથી.
હા એટલે તું દોઢાઈમાં બોલતો હતો ને, એટલે મુએ તને એવું કીધું તું ટ્રેક્ટર લેવા જવું નવું.
ઓ દોઢાઈ બોલ્યા એમ?
ઓવે દોઢાઈમાં જ બોલતો હતો તને તું.
ઓમે તારી તાકાતે નહીં, તું અસલ નવું ટ્રેક્ટર લાવી કી.
એ બંધા બંધા એમની મોયકન જોવા આવ્યો હી હે?
કાલ મુઢા તેમાં.
એ તો મને એવું હતું કે તું મોટું ટ્રેક્ટર લાવી એટલા આવ્યો ને કોઈ હળગોતે નહીં.
એટલે ઘરે બોલાવીને આબરૂ કઢાવી ને તો આપણે હોય નહીં રહેવાનું થતું એમ.
હા તો પણ
આલા મારા મનમાં યાર એરા પૈસા લઈને જતા હતા એટલે મોટું ટ્રેક્ટર લાવશી, મને શું ખબર આ બે પૈસાનું રમકડું લઈને હેડે આવશી.
એટલે મને તો ખબર જ હતી, મારા 150 રૂપિયા હજુ સુધી આલ્યા નહીં 1.5 વર્ષ પહેલાના, અને આયલા ટ્રેક્ટર લાવી એમ.
એ જગા લોબડા શાંતિ રાખ. હે લ્યા, પૈસાની વાત કરી, એ મેં પ્લોટ વેચ્યો તો ને એ પૈસા લઈને બેંકમાં એફડી કરાવવા જતો હતો.
આ હા આ
તું દઢાઈમાં બોલે એટલે મેં તને ટ્રેક્ટર નું કહી દીધું. અને વળતા આવતા હતા એટલે છોકરો કે મારે ટ્રેક્ટર લેવું દાદા, મૂકો લઈ રે હેડ તાર.
વાત સાચી વાત, દોઢેમ ના બોલાવરાય એમ.
હા દોઢાઈ
કોઈને દોઢેમ તો ના જ બોલાય એમ.
જે મારા અંગાત દોઢાઈમાં બોલે ને એના અંગાત હું દોઢાઈ જ કરું.
આ તો દોઢાથી જ પાછા જિંદગીના
હા એટલે દોઢાઈ કરી દીધી.
આલા મારી વાત સાંભળો ભલા મોણા, બાકી દોઢાઈ કરી પણ એની તાકાત તો નહીં અસલ ટ્રેક્ટર લાવ્યો.
એટલે દાદા શાંતિ છે આપણે.
હા, બાકી હમણાં અસલ ટ્રેક્ટર લાઈન ઊભું કર્યું હોત તો આપણે બે માં એકે જોઈ કોઈ
આપણે બે બે જતા રહો
એ હું વાતો કરો લે.
તો ભાઈ કોઈ નહીં. આ ટ્રેક્ટર લાયા ફેરો મારવા આવજો, કો તો વાના મેલજો.
અમે બચ્યા.
એટલે આવડા ટ્રેક્ટર જેવું ફેરા વાગતા હશે, તારામાં બુદ્ધિ છે કે નહીં? આ તો છોકરા રમવા લાવ્યો હું.
હારું તાન હવે ચોખવટ કરીને ત્યાં જે લાવીને તો
એ ચોખવટ તારા કરવાની, મારે નહીં સમજ્યો?
આવી રીતે કોકને હાર્ટ એટેક લાવી ભલા મોણા.
આઈ જજો કે હાથે.
લે હાડો જગા ભાઈ, આના તાકાતે નહીં કે ટ્રેક્ટર લાવવા. પેલો છોકરો એના પૈસે બાઈક લાવ્યો, બાકી વાલી હાથ પેટી સાયકલ લાવી નહીં કદી.
અલ્યા જગલા, આ છે ને આ તો રજનું ગત કરતા ભેગી ગયો છે, કોઈ વાત નક્કી કરતો નહીં, ડાયરેક્ટ આવી જાય છે.
તું રડનું કટ કરી, તું કરી રડનું કટ, હું નહીં. કાળ મુઢા
અલ્યા કોક વાત તો પાકી કરવી પડે.
પેલું બાલી કો બાલી બાલી.
બાલે તું રડનું કટ કરી. ઓ બાપા રે, મારતો નહીં તું, તને કહી દઉં નહીં.
જો
તું મોટું લાખોનું ટ્રેક્ટર લાવ પાવર કરી રહ્યો અહીં.
એ બાલી કહેવાનું ના કે વરાગજે, ઓથી હાજો નહીં જાય વરાગજે. જગલા કહી દે લે, નકર પગ ભાજી ના જોવાના.
ના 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 કેવરાય એવું, બાલી કેવરાય યાર.
તું એ વધારાના સડાવા કર્યા વગર રાખી, વધારાના સડાવા કર્યા વગર રાખી.
એટલે આપણાથી મોટા છે, આપણે એવું ના કેવરાય એમ.
એ
અલા મોટા તો રણમાં ઊંટી આઈ છે.
ઉપર ઉપર ઓછી વધારાનું બોલ્યા કર ઉપર.
લે હેડજે ભાઈ હેડ,
આમ કેવી મજા આવી એમ.
તું બોલ્યા વગર હેડ, ન કે ખોટો હમણાં વાય લોબો થઈને પડ્યો છે.
એટલે છોકરા આ બસ એમ તું હો, જા ઘરમાં જઈને ઘરમાં જઈને હો.
લોબો તો સીજ પાહો, કશું કે આવું નહીં.
પણ હું શું કહું?
તારું મોઢું બંધ રાખ, મોઢે સેન્ટર પેસ્ટ લગાય અને ચૂપચાપ હેડે આય. હા મારું 500 Patan. હા.